નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો બનાસકાંઠા ત્યારે યુવાનને કોલેજમાં આવ્યો હાર્ટ એટેક, થયું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પાલનપુરની ત્યારે જીડી ત્યારે મિત્રો મોદી કોલેજમાં અભ્યાસ કરતા 20 વર્ષીય નિકુલ ત્યારે કાડિયાનું ત્યારે હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. જો કે કોલેજમાં અચાનક છાતીમાં દુખાવો થતાં તે બેભાન થઈ ગયો હતો અને મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેથી મિત્રો સ્ટાફે તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યો હતો અને નિકુલના અકાળા ત્યારે અવસાનથી ત્યારે મિત્રો પરિવાર પર ભારે આપ તૂટી પડ્યું હતું. અને મળતી વિગતો અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે હાર્ટ એટેકના કિસ્સાઓ અને વધી રહેલા ટ્રેન્ડને ચિંતા જગાવી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.